નમસ્કાર મિત્રો, આજથી વરસાદનો રાઉન્ડ પૂરો થઈ ગયો છે. હવે ગુજરાતમાં કોઈ વરસાદની આગાહી કરવામાં આવી નથી. આજે મિત્રો 16 તારીખને બુધવારે છે. આજથી વરસાદનો રાઉન્ડ પૂરો થઈ ગયો છે, ત્યારે નવી બે આગાહી આવી ગઈ છે. બેક ટુ બેક બે સિસ્ટમ ગુજરાતની અંદર આવશે, ગુજરાતને ધમરોળવાની છે. પહેલી સિસ્ટમ 19, 20, 21 તારીખની આજુબાજુ આવશે અને જે બીજી સિસ્ટમ હશે, બીજી સિસ્ટમ તો આખા ગુજરાતને ધમરોળી નાખશે. સૌથી મોટી આગાહી છે. બંને સિસ્ટમ ક્યારે આવશે, કેવી રીતના આવશે, તમામ માહિતી આજના વિડીયોમાં જાણવાના છે. બીજી સિસ્ટમ તો આખા ગુજરાતને ધમરોળવાની છે. તમામ લાઈવ અપડેટ આજના વિડીયોમાં જાણીશું. ના બંને સિસ્ટમ કેવી રીતના ગુજરાતમાં આવશે એનો મિત્રો આપણે વિડીયો પણ બનાવ્યો છે. વિડીયો કેવી રીતના સિસ્ટમ ધીમે ધીમે નજીક આવશે, બંનેના વિડીયો પણ આજે જ બતાવીશું. કેવી રીતના સિસ્ટમ ગુજરાતની અંદર આવશે અને ધમરોળશે, તમામ વિડીયો પણ બતાવીશું. તો મિત્રો આજે 16 તારીખ છે, બુધવારના રોજ આજની આગાહી પણ મિત્રો જણાવીશું. તમામ મિત્રો આપણી Khedut Duniya ચેનલમાં નવા હોય તો અત્યારે જ ઘંટડી દબાવી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક આ વિડીયોને જરૂરથી કરી દેજો. તો મિત્રો બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની હતી એ સિસ્ટમની અસર હવે ગુજરાતની અંદરથી દૂર થઈ ગઈ છે. હવે ગુજરાતમાં આજથી કોઈ વરસાદની આગાહી નથી. આપણે હવામાન વિભાગે જાહેર કરેલું આખું રિપોર્ટ આપણે જણાવી દઈએ. હવામાન વિભાગ દ્વારા 15 તારીખના રોજ એક રિપોર્ટ બતાવવામાં આવ્યો છે. આ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે યસ્ટરડે એટલે કે ગઈકાલથી જ લો પ્રેશર ઘટી ગયું છે અને હવે એની અસર રાજસ્થાનની અંદર હતી એ પણ દૂર થઈ ગઈ છે. ગુજરાતની અંદર પણ હવે એની કોઈ અસર થવાની નથી. સાથે સાથે મિત્રો નીચેથી એક મોન્સૂન ટ્રફ સર્જાયેલો હતો જે કેરળથી લઈને ગુજરાતના છેડા સુધી હતો, જેને કારણે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડતો હતો, એ પણ હવે ધીમે ધીમે નીચે જતો રહ્યો છે. તેથી ગુજરાતની અંદર હવે એટલે કે આજથી 16 તારીખથી કોઈ વરસાદની આગાહી નથી. હવામાન વિભાગ દ્વારા આખો મેપ દ્વારા પણ આગાહી કરી દીધી છે. મેપની અંદર અહીંયા મિત્રો તમે જોઈ શકો છો રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન આપવામાં આવ્યું છે. આ ડિસ્ટ્રીબ્યુશન 15 તારીખે એવી રીતના આપ્યું હતું કે 15 તારીખનો આ ભાગ, જેમાં મિત્રો ઉત્તર ગુજરાત પણ આવી ગયું, મધ્યમ ગુજરાત પણ આવી ગયું અને જે દક્ષિણ ગુજરાત આવી ગયું, એ ભાગને હળવાથી મધ્યમ માટેનું ગાજવીજ એલર્ટ આપવામાં આવ્યું હતું. પરંતુ મિત્રો આજની તારીખે જોઈ લ્યો, આજે 16 તારીખ છે. 16 તારીખને બુધવારે આજે કોઈ પણ ખાસ આગાહી કરવામાં આવી નથી. એક ઘાટો લીલો કલર છે અને એક આછો લીલો કલર છે, જેનો અર્થ એવો થાય છે કે ગુજરાતમાં કોઈ પણ ગાજવીજની આગાહી નથી. હળવાથી મધ્યમ ક્યાંક વરસાદ પડી જાય, પરંતુ ખાસ કોઈ આગાહી કરવામાં આવી નથી. એવી જ રીતના મિત્રો 17 તારીખે પણ છે અને એવી જ રીતના 18 તારીખે પણ દર્શાવવામાં આવ્યું છે. તો મિત્રો આ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો હવામાન વિભાગ જે રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપતું હોય છે એના વિશે પણ મિત્રો જાણી લઈએ કે મિત્રો 15 તારીખે એટલે ગઈકાલે મિત્રો હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યા હતા. આ યલો એલર્ટની આગાહી ગઈકાલની છે, પરંતુ મિત્રો જોઈ શકો છો કે આજ માટે એટલે કે હવે પછી હવામાન વિભાગ દ્વારા કોઈ પણ અલર્ટ આપવામાં આવ્યું નથી. આ છેલ્લો અને એકમાત્ર 15 તારીખનો મેપ આપ્યો છે, ત્યાર પછી કોઈ પણ મેપ આપવામાં આવ્યો નથી. એટલે કે મિત્રો હવામાન વિભાગે કોઈ પણ એલર્ટ આજની તારીખમાં પણ નહીં, 17 તારીખે પણ આપ્યો નથી. તો મિત્રો 15 તારીખ સુધીનો જ મેપ હવામાન વિભાગ દ્વારા જાહેર થયો છે. હવે મિત્રો 16 તારીખથી કોઈ વરસાદની આગાહી એવી કરવામાં આવી નથી. હવે મિત્રો આપણે જોવાનું છે કે હવે જે બીજો રાઉન્ડ આવવાનો છે 19, 20, 21 એ કયા સિસ્ટમને લઈને આવવાનો છે અને ત્યાર પછી એક મોટી સિસ્ટમ બંગાળની ખાડીમાં બની રહી છે, એ સિસ્ટમ આખા ગુજરાતને ધમરોળશે, એના વિશે પણ જાણીશું. બંનેના વિડીયો પણ તમને બતાવીશું. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 16 તારીખ સવારે 9:30 વાગ્યાનો એક મોડલ મુજબ આખો મેપ તૈયાર થઈ ગયો છે. આ મોડલની અંદર એક સિસ્ટમ તમને જોવા મળશે. આ મિત્રો આપણું આખું ભારત છે. આ ભારતની અંદર આ બાજુનો ભાગ પશ્ચિમ બંગાળનો ભાગ છે. પશ્ચિમ બંગાળની અંદર એક સિસ્ટમ તમને 16 તારીખે જોવા મળી છે. આ જ સિસ્ટમ મિત્રો ગુજરાતની અંદર રાજસ્થાન થઈને અહીંયા અરબ સાગરની અંદર આવશે, એટલે ગુજરાતનો જ્યાં કચ્છનો ભાગ છે અને પશ્ચિમ ગુજરાતનો ભાગ છે, જ્યાં દ્વારકા હોય, જામનગર હોય, પોરબંદર હોય, આ બધા ભાગની અંદર ભારે વરસાદ પડશે. આ સિસ્ટમ રાજસ્થાન થઈને આવવાની છે, એટલે બનાસકાંઠા, સાબરકાંઠા, ઉત્તર ગુજરાતના ભાગને પણ અસર કરશે. આ સિસ્ટમ કેવી રીતના આવી રીતના આગળ વધવાની છે એનો આપણે વિડીયો પણ બનાવ્યો છે, એ વિડીયો પણ તમને છેલ્લે બતાવીશું. પરંતુ આ સિસ્ટમને અત્યારે મિત્રો હું ધીમે ધીમે આગળ વધારું તો અત્યારે મિત્રો આ સિસ્ટમ પશ્ચિમ બંગાળની અંદર છે.
આ સિસ્ટમને કારણે ઝારખંડનો મિત્રો આ ભાગ છે એ પણ લેવાઈ ગયો છે. આ સિસ્ટમ 16 તારીખે પશ્ચિમ બંગાળ અને ઝારખંડની અંદર હશે, ત્યાં ખૂબ ભારે વરસાદ હશે. ધીમે ધીમે મિત્રો આ સિસ્ટમ આગળ આવી જશે, મધ્યપ્રદેશના ભાગ સુધી જોવા મળશે. આ મિત્રો 16 તારીખે બપોર પછી 5:30 વાગ્યાનો મેપ છે. ત્યાર પછી ધીમે ધીમે મિત્રો વાત કરીએ 16 તારીખે 7:30 વાગે આ સિસ્ટમ ભોપાલ બાજુ, જયપુર બાજુ, જબલપુર બાજુ, આ બાજુ ઝાંસી બાજુ, અલ્હાબાદ બાજુ જોવા મળવાનો છે. આ મધ્યપ્રદેશની અંદર ધીમે ધીમે આ સિસ્ટમ જોવા મળશે. આ સિસ્ટમ કઈ તારીખે ગુજરાતની અંદર આવશે એ પણ મિત્રો જણાવી દઈએ. મિત્રો, આ 17 તારીખનો મેપ છે. ધીમે ધીમે આ તમામ લાઈવ અપડેટ તમને જણાવીશું, પરંતુ હવે આપણે ગુજરાતની નજીક પહોંચી જઈએ છીએ. ગુજરાતની નજીક મિત્રો આ સિસ્ટમ તમને જોવા મળશે 19 તારીખની આજુબાજુ. 19 તારીખે સવારે 8:30 વાગ્યાનો મેપ છે. આ સિસ્ટમ રાજસ્થાનની અંદર મિત્રો પ્રવેશ કરી ગઈ છે. તમે જોઈ શકો છો અહીંયા આપણું ગુજરાત આવેલું છે અને ઉપર મિત્રો રાજસ્થાન આવેલું છે. રાજસ્થાનનું કોટા, જયપુર, જોધપુર, ઝાંસી આ બધા જ વિસ્તારને આવરી લીધું છે અને આ જ સિસ્ટમને કારણે આપણો બનાસકાંઠાનો વિસ્તાર છે, સાબરકાંઠાનો વિસ્તાર જે ઉત્તર ગુજરાતના વિસ્તાર છે એની અંદર મેઘરાજા ધમરોળી મૂકવાના છે, વરસાદ પડવાનો છે. આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતની અંદર એટલે કે આ બાજુ અરબ સાગરની અંદર જવાની છે, જેથી મિત્રો ઉત્તર ગુજરાતનો ભાગ છે, સાથે સાથે આ કચ્છના ભાગને પણ અસર થશે. ત્યાર પછી મિત્રો આ સિસ્ટમ જોઈ શકો છો, 19 તારીખે 8:30 વાગે રાત્રિનો મેપ છે. રાત્રે પણ આ સિસ્ટમ આવી રીતના આગળ વધી રહી છે. ધીમે ધીમે આ સિસ્ટમ અહીંયા કચ્છની અંદર, આખા કચ્છની અંદર છવાઈ જશે. તો કચ્છની અંદર તો છવાશે, પરંતુ સાથે સાથે પશ્ચિમ ગુજરાતનો જે ભાગ છે, પોરબંદર છે, દ્વારકા છે, જામનગર છે, એ બધા ભાગને પણ ધમરોળશે. અને સાથે સાથે મિત્રો ઘાટો બ્લુ કલર તમને બનાસકાંઠા, સાબરકાંઠા જે ઉત્તર ગુજરાતનો ભાગ છે ત્યાં પણ જોવા મળે છે. તો ત્યાં પણ ગુજરાતને ધમરોળી મૂકશે. આ જ સિસ્ટમને કારણે મિત્રો ગુજરાતની અંદર વરસાદ આવવાનો છે. 19, 20, 21 તારીખની આજુબાજુ મિત્રો ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. હવે મિત્રો તમને બીજી તરફ લઈ જાઉં તો એક નીચેથી મિત્રો તમામ મિત્રોને ખબર હશે કે અત્યાર સુધી એક મોન્સૂન ટ્રફ નીચેથી આવી રીતના ગુજરાત તરફ આગળ વધી રહ્યો હતો.
આ ટ્રફને કારણે દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો વરસાદ અત્યાર સુધી પડી રહ્યો હતો, પરંતુ મિત્રો આ ટ્રફ મિત્રો હવે તમે જોઈ શકો છો મુંબઈથી પણ નીચે જતો રહ્યો છે. એટલે કે મિત્રો અહીંયા સુધી જ ટ્રફ આવી ગયો છે. મહારાષ્ટ્ર લાગુ વિસ્તારોની પણ નીચે ટ્રફ જતો રહ્યો છે, એટલે આની અસર હવે ગુજરાતની અંદર થવાની નથી. તો દક્ષિણ ગુજરાતની અંદર જે વરસાદ થતો હતો આ મોન્સૂન ટ્રફને લીધે હતો, એને લીધે દક્ષિણ ગુજરાતમાં કોઈ ખાસ અસર જોવા મળશે નહીં. તો 19, 20 અને 21 તારીખે કયા ભાગોની અંદર મિત્રો અસર જોવા મળશે? ઉત્તર ગુજરાતનો આ ભાગ છે જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા આ બધા ભાગ આવી જશે. કચ્છની અંદર તો ખૂબ ભારે વરસાદ થવાનો છે, કચ્છને તો આખું ધમરોળી નાખશે. ત્યાર પછી પશ્ચિમ સૌરાષ્ટ્રનો જે ભાગ છે, દ્વારકા હોય, જામનગર હોય, પોરબંદર હોય, આ બધા ભાગોની અંદર પણ ખૂબ ભારે વરસાદ પડવાનો છે, ખૂબ ભારે વરસાદ જોવા મળશે. આ સિસ્ટમ ધીમે ધીમે મિત્રો આગળ વધવાની છે અને 21 તારીખની આજુબાજુ આ સિસ્ટમ તમને દૂર જતી જોવા મળશે. આ સિસ્ટમ ધીમે ધીમે અરબ સાગરની અંદર ભળી જશે. તો મિત્રો આ 21 તારીખનો મેપ છે અને આ તારીખે તમે જોઈ શકો છો આ સિસ્ટમ અરબ સાગરની અંદર ભળી જશે, એટલે તમને જોવા મળશે નહીં. એટલે મિત્રો 21 તારીખની આજુબાજુ ગુજરાતમાં ફરીવાર વરસાદી માહોલ જોવા મળશે નહીં. તો મિત્રો આ હતી 19, 20, 21 તારીખની આગાહી. જે મિત્રો આ તરફ સિસ્ટમ બની હતી એ સિસ્ટમ આવી રીતના આગળ વધી અને ગુજરાતની અંદર આવી રીતના આવી. તેથી મિત્રો ગુજરાતનો કચ્છનો ભાગ, ઉત્તર ગુજરાતનો ભાગ, પશ્ચિમ ગુજરાતના ભાગને અસર થઈ. એને મિત્રો આપણે લાઈવ વિડીયો દ્વારા જોઈ લઈએ. તો મિત્રો ધ્યાનથી જોજો આ સિસ્ટમ કેવી રીતના આગળ વધે છે, એને આપણે વિડીયો શરૂ કરીને જોઈ લઈએ. તો મિત્રો પશ્ચિમ બંગાળની સિસ્ટમ ધીમે ધીમે આગળ આવતી જોવા મળે છે. મધ્યપ્રદેશ સુધી મિત્રો આ સિસ્ટમ પહોંચી ગઈ છે. ત્યાર પછી ધીમે ધીમે આગળ વધી રહી છે. આ સિસ્ટમ ધીમે ધીમે આ તરફ આવી ગઈ છે. એ સિસ્ટમ હવે ધીમે ધીમે આગળ આવીને રાજસ્થાન બાજુ પહોંચી ગઈ, ત્યાર પછી અરબ સાગરની અંદર પહોંચી ગઈ, ગુજરાતના ભાગને ધમરોળી નાખશે અને ત્યાર પછી આ સિસ્ટમ ધીમે ધીમે તમને ગાયબ થતી જોવા મળશે. ફરીવાર મિત્રો આ વિડીયો જોઈ લેજો. આ સિસ્ટમ આવી રીતના આગળ વધી રહી છે અને આવી રીતના આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે. લાઈવ મિત્રો આ વિડીયો તમે જોઈ શકો છો. આવી રીતના આ સિસ્ટમ આગળ વધવાની છે. 19, 20, 21 તારીખે ગુજરાત તરફ આવી જશે અને ગુજરાતના આ બધા ભાગોને ધમરોળી નાખશે. મિત્રો આ સિસ્ટમ હમણાં આપણે ચર્ચા કરી નાખી. હવે મિત્રો આપણે એક નવી સિસ્ટમ જોવાની છે, જે સિસ્ટમ આખે આખા ગુજરાતને ધમરોળશે. આ સિસ્ટમની મિત્રો વાત કરીએ છીએ, આ સિસ્ટમ જે 21 તારીખે આ જે સિસ્ટમ અહીંથી દૂર થતી જોવા મળશે. ત્યારે મિત્રો અહીંયા બંગાળની ખાડીમાં તમે નજર કરી લ્યો, બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બની ગઈ છે અને આ સિસ્ટમ જ ધીમે ધીમે ગુજરાત તરફ આવશે અને ગુજરાતની અંદર એન્ટર થશે, આખા ગુજરાતને ધમરોળી નાખશે. તો મિત્રો આ સિસ્ટમ કઈ તારીખે બનવાનું છે મિત્રો જોઈ લેજો, 21-22 તારીખની આજુબાજુ આ સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બની જવાની છે. બંગાળની ખાડીથી આ સિસ્ટમ આગળ વધશે, આંધ્રપ્રદેશની અંદરથી એન્ટર થવાની છે. મિત્રો આગળ પણ તમને બતાવી દઉં, આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને 24 તારીખની આજુબાજુ ભારતની અંદર એન્ટર થવાની છે. ભારતનો જે આ આંધ્રપ્રદેશનો ભાગ છે, આંધ્રપ્રદેશમાં મિત્રો અહીંયા વિશાખાપટ્ટનમ આવેલું છે, આ વિજયવાડા આવેલું છે. આ બધા ભાગોની અંદરથી આ સિસ્ટમ ભારતની અંદર એન્ટર થવાની છે અને આ 24 તારીખની આજુબાજુ આંધ્રપ્રદેશ આજુબાજુ ખૂબ અતિ ભારે વરસાદ જોવા મળશે. ત્યાર પછી મિત્રો આ સિસ્ટમ ધીમે ધીમે ઉપરની તરફ પણ જતી જોવા મળશે, જેમાં ઝારખંડનો ભાગ આવી જાય, મધ્યપ્રદેશનો આ ભાગ આવી જાય અને આંધ્રપ્રદેશનો ભાગ, આ ત્રણેય જિલ્લાને ધમરોળી નાખવાના, ત્રણેય રાજ્યોને ધમરોળી નાખવાના છે. ત્યાર પછી મિત્રો આ સિસ્ટમ આ તરફ આગળ વધવાની છે. મિત્રો જોઈ લીધું કે પહેલાં આ સિસ્ટમ ઉપર તરફ આમ ગઈ અને હવે મિત્રો આ સિસ્ટમ આવી રીતના આગળ વધશે. આ મિત્રો 25 તારીખનો મેપ છે. ત્યાર પછી મિત્રો આ સિસ્ટમ હવે કઈ તારીખે આગળ વધશે જણાવી દઉં. આખી આ સિસ્ટમ કેવી રીતના આગળ વધવાનો છે એનો વિડીયો આપણે બનાવ્યો છે. હમણાં આપણે વિડીયો જોયો એવી જ રીતના આ વિડીયો પણ જોવાના છીએ. હવે મિત્રો આપણે જોઈ લઈએ 26 તારીખનો આ મેપ છે. 26 તારીખની આજુબાજુ આ સિસ્ટમ ગુજરાતના આ ભાગની અંદર એન્ટર થઈ ગઈ છે. મિત્રો અમદાવાદનો વિસ્તાર આવી ગયો, બનાસકાંઠા લાગુ વિસ્તાર છે, આ મધ્ય ગુજરાતનો આખો વિસ્તાર છે. 26 તારીખની આજુબાજુ એન્ટર થતી જોવા મળી છે. હવે મિત્રો મેપ છે 27 તારીખનો. 27એ સવારે 5:30 વાગ્યાનો આ મેપ છે. 27 તારીખે મિત્રો અડધું ગુજરાત, આખું તળ ગુજરાતને લઈ લીધું છે. અમદાવાદ લાગુ વિસ્તાર છે, આ બાજુ બનાસકાંઠા, સાબરકાંઠા, આ બાજુ મધ્યપ્રદેશ, મધ્ય ગુજરાતનો આખો વિસ્તાર, આ બધા વિસ્તારને આવરી લેશે. ત્યાર પછીનો મિત્રો વિસ્તારની વાત કરી દઈએ તો ઉપરથી મિત્રો આ સિસ્ટમ 27એ 11:30 વાગ્યાની સિસ્ટમ છે. ધીમે ધીમે કચ્છની અંદર પણ આવી જશે, સૌરાષ્ટ્રની અંદર પણ આ સિસ્ટમ આવી જશે. તો 26-27ની આજુબાજુ સૌરાષ્ટ્રની અંદર અને ગુજરાતની અંદર, આખા ગુજરાતમાં ધીમે ધીમે આ સિસ્ટમ 27 તારીખની આજુબાજુ આખા ગુજરાતની અંદર આવી જશે. આખા ગુજરાતને 27 તારીખે ધમરોળશે. તો મિત્રો, આ સિસ્ટમ હતી 26, 27, 28, આવી રીતના 3 દિવસ આખે આખા ગુજરાતને ધમરોળવાની છે. એક આ મોટી સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ધમરોળશે. પરંતુ મિત્રો, હવે એક બીજી તરફ પણ લઈ જાઉં. હમણાં મિત્રો આપણે જોયું હતું કે એક મોન્સૂન ટ્રફ 19-20 તારીખની આજુબાજુ આપણા ગુજરાતની નજીક જોવા મળતો નહોતો. આ મોન્સૂન ટ્રફ મહારાષ્ટ્રથી પણ નીચે જતો રહ્યો હતો, એટલે કે દૂર જતો રહ્યો હતો. પરંતુ આ મોન્સૂન ટ્રફ ફરીવાર સક્રિય થઈને ગુજરાતના દક્ષિણ ભાગ સુધી પહોંચી ગયો છે. જેથી મિત્રો આ ટ્રફને લઈને આપણા ગુજરાતના દક્ષિણ ભાગ, જેમાં સુરત હોય, નવસારી હોય, વલસાડ હોય, આ બધા ભાગોને ધમરોળી નાખશે. તો મિત્રો, બે સિસ્ટમને કારણે ગુજરાત ધમરોળવાનું છે. નીચેથી આ મોન્સૂન ટ્રફ પણ આવી જવાનો છે અને ઉપરથી આ બંગાળની ખાડીની સિસ્ટમ પણ આવી જવાની છે. આ બંને સિસ્ટમ ગુજરાતને ધમરોળશે. તો મિત્રો, આ વાત આપણે કરી 26, 27 અને 28 તારીખની. 26, 27, 28 તારીખની અંદર આખા આખા ગુજરાતને ધમરોળશે. તો મિત્રો, હવે આ સિસ્ટમને આપણે વિડીયો જોઈ લઈએ કે આ સિસ્ટમ ધીમે ધીમે કેવી રીતના આગળ વધે છે અને કેવી રીતના આખા ગુજરાતને ધમરોળી નાખવાની છે, એનો વિડીયો પણ જોઈ લઈએ. તો મિત્રો, જોઈ શકો છો કે આ સિસ્ટમ ધીમે ધીમે અંદરની તરફ એન્ટર થઈ, ત્યાર પછી મિત્રો આ સિસ્ટમ ઉપરની તરફ ગઈ, ઉપરની બાજુથી આ સિસ્ટમ આગળ વધી, ત્યાર પછી મિત્રો આ સિસ્ટમ ધીમે ધીમે રાજસ્થાન તરફ ગઈ અને ત્યારથી મિત્રો ગુજરાતની અંદર આ સિસ્ટમ આવી ગઈ. આખા ગુજરાતની અંદર આ સિસ્ટમ તમને જોવા મળશે. ફરીથી મિત્રો આ વિડીયોને આગળ કરીને જોઈ લઈએ આ સિસ્ટમ કેવી રીતના ગુજરાતની અંદર આવે છે. આવી રીતના ગુજરાતની અંદર પહેલાં ભારતની અંદર એન્ટર થશે, ત્યાર પછી મધ્ય પ્રદેશની અંદર એન્ટર થશે, ત્યાર પછી રાજસ્થાનમાં એન્ટર થશે અને પછી મિત્રો ગુજરાતની અંદર આવતી જોવા મળશે. તો મિત્રો, આખા આખા ગુજરાતને આવરી લેવાની છે આ સિસ્ટમ. 26, 27, 28 તારીખે ગુજરાતને અવરોધ છે. તો મિત્રો, આ સિસ્ટમ બનશે 21, 22ની આજુબાજુ, 24 તારીખે ભારતમાં એન્ટર થશે અને 26, 27, 28એ ગુજરાતને ધમરોળી નાખશે. આ બે સિસ્ટમની મિત્રો આપણે વાત કરી. એક સિસ્ટમ હતી 19, 20, 21 તારીખની સિસ્ટમ અને આ બીજી સિસ્ટમ હતી મિત્રો 26, 27, 28 તારીખની સિસ્ટમ. તો મિત્રો, આ બે સિસ્ટમ આપણે સારી રીતે સમજી લીધી ને હવેથી મિત્રો આપણે આજના તારીખની વાત કરીએ, 16, 17, 18 આપણે પહેલાં જણાવી દીધું. હમણાં વરસાદની કોઈ શક્યતા નથી. મિત્રો, રોજે રોજ આપણે સમાચાર વિડીયો લાઈવ આપીશું, ક્યારે કઈ સિસ્ટમને લીધે વરસાદ આવી જશે. રોજે રોજ વિડીયો નિહાળતા રહેજો. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.